નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. આજે આપણે ધોરણ 6ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 31 મારો મિત્ર, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ પ્રવૃત્તિ નંબર 31 મારો મિત્ર, જેમના પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ project pravruti 31 maro mitra. તમારા ઘરની આસપાસ, ફળિયામાં કે ગામમાં દિવ્યાંગ વ્યક્તિ કે બાળક હોય તો તેની રૂબરૂ મુલાકાત લો. દિવ્યાંગ વ્યક્તિના જીવન ઘડતરની વાતો જાણો, તેમના અનુભવો નોંધો, તેમનામાં રહેલી શક્તિઓ અને પ્રેરણાત્મક બાબતોની નોંધ કરો. તેમની સાથે મિત્રતાથી તેમને સહયોગી બન્યા હોય તેવી બાબત નોંધો. જોઈએ દિવ્યાંગ વ્યક્તિના જીવન ઘડતરની વાતો. તો જવાબ આવશે કે દિવ્યાંગ વ્યક્તિઓનું જીવન ઘડતર સામાન્ય લોકોની સરખામણીમાં અસાધારણ હોય છે, કેમ કે તેઓને શારીરિક કે માનસિક મર્યાદાઓ હોવા છતાં પ્રગતિ કરવી પડે છે. દિવ્યાંગ વ્યક્તિઓ માટે શિક્ષણ મેળવવા માટે ખાસ પ્રકારના માધ્યમો અને પદ્ધતિઓ જરૂરી હોય છે, જેમ કે બ્રેલ લિપિ, સંકેત ભાષા કે પલક કરીને ટાઈપ કરવું. દિવ્યાંગ વ્યક્તિના અનુભવો. તો દિવ્યાંગ વ્યક્તિઓના જીવન અનુભવો સામાન્ય માનસિકતા અને સ્વસ્થ જીવનશૈલી ધરાવનારા લોકો કરતાં ખૂબ જુદા હોય છે. એમના અનુભવો અને પડકારોમાંથી ઘણી પ્રેરણાત્મક બાબતો શીખવા મળે છે. નીચે કેટલાક મહત્ત્વના અનુભવો વર્ણવવામાં આવ્યા છે. તો શારીરિક કે માનસિક મર્યાદાઓને કારણે તેમને રોજિંદા કાર્યોમાં ઘણી અડચણો આવતી હોય છે, જેમ કે મુક્ત રીતે ફરવું, રોજિંદા કામકાજ કે પડકારોને પાર પાડવા. આમાં તેમનો સંઘર્ષ સતત ચાલતો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6 ની જે નવી સ્વાધ્યાયન પોથી આવી ચૂકી છે 2024-25ની, તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો, ભાગ નંબર 1 અને ભાગ નંબર 2ની. અને ધોરણ 6ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમનો પણ સંપૂર્ણ સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. તો મેળવવા માટે તમે બુક મેળવવા માટે કોન્ટેક નંબર આપેલો છે, જેમાં કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણે ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. દિવ્યાંગ વ્યક્તિમાં રહેલી શક્તિઓ અને પ્રેરણાત્મક બાબતો. દિવ્યાંગ વ્યક્તિઓમાં અસાધારણ શક્તિઓ અને પ્રેરણાત્મક ગુણો જોવા મળે છે, જે બધા માટે પ્રેરણાનું સ્ત્રોત બને છે. તેમની કેટલીક મહત્વપૂર્ણ શક્તિઓ અને પ્રેરણાત્મક બાબતો નીચે મુજબ છે.
મજબૂત મનોબળ અને સંકલ્પ શક્તિ, સખત મહેનત અને કૌશલ્ય, સમસ્યાઓ ઉકેલવાની આવડત, સહનશીલતા અને ધીરજ, પરિવર્તનની ક્ષમતા અને સુગમતા, પ્રેરણાનું સ્ત્રોત. દિવ્યાંગ વ્યક્તિઓને મેં કેવી રીતે સહયોગ કર્યો છે? તો કે દિવ્યાંગ વ્યક્તિઓ સાથે હું સન્માનપૂર્વક વ્યવહાર કરું છું. તેમના કૌશલ્ય અને શક્તિઓને માન્યતા આપી તેમનો આત્મવિશ્વાસ વધારવાની કોશિશ કરું છું. હું દિવ્યાંગ બાળકોને શિક્ષણમાં અનુરૂપ સાધનો અને ટેકનોલોજી ઉપલબ્ધ કરાવું છું, જેવા કે બ્રેલ લિપિ, શ્રવણ સહાય ઉપકરણો અથવા કમ્પ્યુટર ટૂલ્સ વગેરે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 32ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.